જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો તમે જે Kia Seltos આ ગાડી વેચી દેવાની છે, Kia Seltos car વેચવાની છે. વન ઓનર ગાડી, ડીઝલ એન્જિન ગાડી છે. આ ગાડી વેચવાની છે, સાવ ઓછી કિંમતમાં જ આપવાની છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ 2019નું મોડલ, 12મો મહિનો છે આ Kia Seltos ગાડીનું. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. સાચવેલી ગાડી, એન્જિન પાવરફુલ, નોન એક્સિડેન્ટ ગાડી, ટાયર કન્ડિશન સારી છે. આ સાવ સસ્તી કિંમતમાં જ Kia Seltos વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં જ વેચવાની છે. મિત્રો, આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે આ Kia Seltos ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાડી તમને પ્રોપર કુકાવાવ જોવા મળશે. પટેલ ઓટો કારમાં કુકાવાવ તમને આ Kia Seltos ગાડી જોવા મળી રહેશે. તમારે જો ગાડી ખરીદવી હોય તો તમે ત્યાં રૂબરૂ પણ મુલાકાત લઈ શકો છો. વન ઓનર ગાડી છે, ડીઝલ એન્જિન ગાડી છે. Kia Seltos STX version છે. 2019નું મોડલ, 12મો મહિનો, ડીઝલ એન્જિન કાર છે. તમે ગાડીની કન્ડિશન જોઈ શકો છો. મિત્રો, આ Kia Seltos અત્યાર સુધીમાં આ ગાડી 48,000 કિલોમીટર ચલાવેલી છે. કંપની રેકોર્ડ જોવા મળશે. સાચવેલી ગાડી, તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત 11,50,000 રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. જો તમારે ગાડી ખરીદવી હોય તો આ ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે તમને નંબર મળી રહેશે 97279વાળા, તે આ ગાડીના માલિકના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે તમને માલિકના નંબર એમ લખેલ મળી રહેશે. તમે તે ભાઈનો કોન્ટેક કરીને આ Kia Seltos ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. 19નું મોડલ, 12મો મહિનો, વન ઓનર ગાડી, એન્જિન પાવરફુલ જોવા મળશે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. એકદમ સાચવેલી ગાડી છે. તમારે જો ગાડી ખરીદવી હોય તો તમે આ ભાઈને કોન્ટેક કરી વધુ માહિતી મેળવી શકો છો. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું.